બોડેલીના ઝાંખરપુરા નર્મદા કેનાલ નીચે વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. રૂપિયા પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખની એક હજાર ચારસો પચાસ બોટલ સાથે બે આરોપીઓની ધરપકડ. છોટાઉદેપુર જિલ્લો સરહદી વિસ્તાર હોવાથી પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયાસો અવારનવાર થતા રહે છે. આવા પ્રયાસોને અટકાવવા જિલ્લા પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા એલસીબીએ વધુ એક મોટી સફળતા મેળવી છે. તાજેતરમાં જિલ્લા એલસીબીની ટીમ બોડેલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે ખાંટિયાવાટ તરફથી બોડેલી તરફ એક સેવરોલેટ કારમાં વિદેશી દારૂ ભરીને લાવવામાં આવી રહ્યો છે. બાતમીના આધારે એલસીબીની ટીમે બોડેલી તાલુકાના ઝાખરપુરા ગામ પાસે નર્મદા કેનાલ નીચે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમી મુજબની જીજે ત્રેવીસ એએફ એંસી નેવું નંબરની સેવરોલેટ કાર આવતા તેને રોકી તપાસ કરવામાં આવી હતી. કારની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની કુલ એક હજાર ચારસો પચાસ બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા પાંચ લાખ પાંત્રીસ હજાર પાંચસો વીસ થવા જાય છે. આ મામલે એલસીબી ટીમે કારમાં સવાર બે આરોપીઓને ઝડપી પાડ્યા. ઝડપાયેલા આરોપીમાં મકબૂલ ઉર્ફે મકો ફરીદભાઈ ડોંડેરા, રહેવાસી મહાત્મા ગાંધી સોસાયટી, શેરી નંબર ત્રીસ, એંસી ફૂટ રોડ, જંગલેશ્વર, રાજકોટ; અલ્તાફભાઈ છોટુભાઈ પીરજાદા, રહેવાસી જંગલેશ્વર મેઇન રોડ, શેરી નંબર એકત્રીસ, રાજકોટનો સમાવેશ થાય છે. પોલીસે આરોપીઓ પાસે વિદેશી દારૂ, સેવરોલેટ કાર, મોબાઈલ ફોન અને રોકડ સહિત કુલ સાત લાખ નેવ્યાસી હજાર બસો વીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા સરહદી વિસ્તારમાં દારૂની હેરાફેરી રોકવા સતત કડક કાર્યવાહી ચાલુ રાખવામાં આવી હોવાનું અધિકારીઓએ જણાવ્યું છે.